આપણે ડૉક્ટર સાહેબ પાસે જઈએ ને એટલે શરૂઆતમાં એ મેડિસિન આપે છે. રૂટીન આપણે જે કંઈ ઓબ્ઝર્વેશન કર્યું છે બે મહિના, ત્રણ મહિના, છ મહિના, પછી સંજોગો એવા બને કે જો સુધારો ન આવે ને દવાથી, તો પછી એ એમ કહે કે તમે એક કામ કરો ને થોડું યોગ ઉપર ધ્યાન આપો, વોકિંગ કરો, તમે ખુશ રહેવા પ્રયત્ન કરો. તો એનો અર્થ એ થયો ને કે દવા કામ નથી કરતી. દવા શું કામ કામ નથી કરતી? તો એનો અર્થ એ થાય કે પોતાનો પોતાની પાસેનું ચિત્તતા નથી, પોતાનો પોતાની પાસેનો કંટ્રોલ નથી. એટલે આયુર્વેદમાં એ વાતને રજ એટલે ફરિયાદ અથવા તો રજના કારણે જે ઉત્પન્ન થાય છે, જે ત્રણ મુખ્ય ગુણ છે સત્વ, રજ અને તમ. સત્વ એટલે સર્જન, રજ એટલે ફરિયાદ અને તમ એટલે વિનાશ. તો એ રજના કારણે જે રજો દોષના કારણે જે કાંઈ રજ માનસ ગુણ દોષના અભાવના કારણે જે વ્યાધિ આવે છે એને આયુર્વેદના ગ્રંથોમાં ઉન્માદ તરીકે લીધી છે. એટલે ઉન્માદનો આમ સ્પષ્ટ અર્થ વિચાર લેવો છે ને સાદી ભાષામાં તો એમ કેવો છે કે પોતાનો કંટ્રોલ પોતાની પાસે ન રાખવો. પોતે શું વિચારે છે, પોતે શું બોલે છે, પોતે શું જોવે છે, પોતે શું સાંભળે છે, પોતે શું અનુભવે છે, એ જે બેકગ્રાઉન્ડમાં કોઈને કોઈ નેગેટિવ ટેન્ડન્સી થઈ જાવી ને એને આપણે અત્યારે ઉન્માદ તરીકે લઈએ. એટલે ક્લાસિક્સમાં શાસ્ત્રમાં જે ડેફિનેશન આપી છે ને ઉન્માદની, એને બહુ સ્પષ્ટ રીતે જણાવી દીધું છે કે મનનું, બુદ્ધિનું, પોતાના ચિત્તની પરિસ્થિતિ, પોતાની ભક્તિ, પોતાના શીલ, આ બધાની જે કાંઈ વિભ્રમ થાય, વિભ્રમનો અર્થ એવો થાય છે કે વ્યતિક્રમ. સ્પષ્ટતાથી આ રીતે મન, બુદ્ધિ, સંજ્ઞા, જ્ઞાન, સ્મૃતિ, ભક્તિ, શીલ, શારીરિક ચેષ્ટા અને પોતાનું આચાર, આમાં વ્યતિક્રમ થાય, વિરોધી આવે પરિસ્થિતિ, એને ઉન્માદ સમજવું. હવે ઉન્માદ થવાના શું કારણો? તેના મુખ્ય બે જ કારણ આપ્યા છે. એક તો વિરોધી ને વાસી ખોરાક. જે કંઈ કારણો આપ્યા છે એમાં પહેલું કારણ આપ્યું છે વિરોધી ને વાસી ખોરાક એ ઉન્માદ થવાનું મુખ્ય કારણ છે. અથવા તો એ જ સમયે પરિસ્થિતિ એ બને કે જેવો વ્યક્તિના શરીરમાં વિરોધી ખોરાક જાય એટલે બહારના વાતાવરણમાં બોતેર કલાકની અંદર એક એક હદથી વધારે વિરોધાભાસ શરૂ થઈ જાય, કારણ કે એના અણુઓ હૃદયમાં એ ચાલે છે વિરોધના, એટલે જે રસ બન્યો છે એ જ વિરોધમાં બન્યો છે, એટલે એની બહારની પરિસ્થિતિ વિરોધમાં આવવાની છે. એટલે પહેલી કાળજી એ આપણે લેવી પડે કે વિરોધીને વાસી ખોરાક ન લેવો. અને બીજી રજૂઆત બહુ સ્પષ્ટ કરી દીધી છે કે જે કંઈ સન્માનીય વ્યક્તિ છે પોતાના માટે, ને શબ્દ આપ્યો છે ગુરુ દેવ ગુરુ દ્વિજાનામ, એટલે જે કંઈ આપણા માટે સન્માનીય વ્યક્તિ છે એ બધા સાથેનું ઘર્ષણ એ સાથેની નકારાત્મકતા, આ બે કારણોને મુખ્યત્વે લીધા છે. એટલે આ કારણોને લીધે શું થાય કે એનું પોતાના હૃદયમાં એક ફરિયાદની ભાવના વધી જાય, સર્જનની ભાવના ઘટી જશે. એટલે સ્પષ્ટતા સાથે આ રીતે વિચાર્યું છે કે જ્યારે વ્યક્તિના હૃદયમાં સર્જનની આવૃત્તિ ઘટી જાય અને એનું આત્મબળ અને મનોબળ એ ઘટે, એટલે એની દોષ એટલે ભૂલ નીકળવાની જે પ્રોસેસ બને, ફરિયાદનો ભાવ હૃદયમાં રહે, એના કારણે એના મનોવાયુ જે સ્રોતસ છે એ સ્રોતસમાં મોહ ઊભો થઈ જાય. મોહનો મિનિંગ છે એને સમજાય નહીં શું કરવું, વિચાર જ ન આવે, અથવા તો જે કરવાનું છે ન થાય, ન કરવાનું થાય, એ સિચ્યુએશનને ઉન્માદ તરીકે લીધી છે. એટલે એકદમ સાદી ભાષામાં ફરી વિચારીએ તો એક જ વિચાર કરવો છે કે પોતાએ પોતાનો કંટ્રોલ પોતાની પાસે ન રહેવો, એ અવસ્થાને ઉન્માદ તરીકે લેવી છે. ભાઈ ઉન્માદના છે ને થોડા પૂર્વરૂપ આપ્યા છે કે ઉન્માદ થાય પહેલાની શું સંજોગો હોઈ શકે. તો પેલી પરિસ્થિતિ એ રીતે વિચારી કે શિરમાં શૂન્યતા લાગ્યા કરે, માથું ખાલી થઈ ગયું એવું લાગ્યા કરે, માથું દુખ્યા કરે, માથામાં તાળવામાં બળતરા થાય, લોહીનો પ્રવાહ નથી મળતો એટલે જે કંઈ માઇગ્રેન વગેરે જે જાણ કરે છે એ આ એક હદથી વધારે ચિંતાઓ અથવા પોતાનો કંટ્રોલ છૂટવા પહેલાંની પરિસ્થિતિઓમાં પેલું જાણ છે શિરમાં શૂન્યતા લાગે. પછીની સ્પષ્ટતા છે કે આંખોમાં મલિનતા રહે, એટલે આંખ ધૂંધળી લાગે, આંખમાં લાલાશ રહે, પીળાશ રહે. સ્વસ્થતાની અથવા સર્જનશીલતાની શું નિશાની હોઈ શકે? તો કે વ્યક્તિની આંખમાં સફેદી રહેશે, પીળાશ કે લાલાશ ન રહે. ત્રીજી રજૂઆત આ કરી છે કે કાનમાં અવાજ આવ્યા કરે, સિસોટી વાગે, વાંસળી વાગે, એ પરિસ્થિતિ જણાવે છે. શ્વાસ ફૂલા કરે, ટૂંકા શ્વાસ થાય. આ નાઇન્ટી નાઇન પરિસ્થિતિ એ વિચારી છે કે જ્યારે અઢારથી ઉપર પર મિનિટ શ્વાસ જાય એટલે એ મેટરને આમાં લેવી પડશે કે મેન્ટેનન્સ થાય છે અથવા ઘસારો થાય શરીરમાં. મોઢામાંથી એક થૂક આવ્યા કરે, એટલે ઘણી બધી વાર ઘણા બધા લોકો થૂંકા કરતા હોય ને બહારના પરિસ્થિતિમાં, જેવી નારાજગી આવે એટલે મોઢામાંથી થૂક બહાર કાઢી નાખે, થૂકી નાખે. નથી કહેતા સાદી ભાષામાં કે હું તો એના પર થૂકું છું, એટલે ગામઠી ભાષાનો શબ્દ છે, પણ પરિસ્થિતિ એ બને કે પોતાની સાયકિક ઇમ્પ્રેશન નેગેટિવ થાય, નેગેટિવ મેમરીઝ આવે એટલે સંજોગો જે બની જાય કે એની એક નારાજગી વધે, એ થૂક થૂક્યા જ કરે પરિસ્થિતિને. અન્ન પ્રત્યે ઈચ્છા ન થાય, ભૂખ ન લાગે, રુચિ ન થાય, અથવા ખોરાક બરાબર પચે નહીં, હૃદગ્રહ થાય એટલે હૃદયમાં કંઈ અટકાવ આવી ગયો ને ભાર લાગી જાય. અસમયમાં અને અકારણે ચિંતા જ કર્યા કરે, અંદરથી એને ક્યાંય ગમે જ નહીં, બેચેની રહે, કાર્ય એટલું નથી કર્યું છતાં થાક લાગ્યા કરે, સમોહની સ્થિતિ આવી જાય, એક પ્રકારની સજાગતા વગરની સ્થિતિ આવે, અંદર ને અંદર ગભરાટ રહે, વારંવાર તાવ જેવું લાગ્યા કરે, કળતર લાગ્યા કરે, પોતાની એક પરિસ્થિતિ એક અજંપો રહે, મીન્સ જે નથી બોલવાનું એ બોલે, જે સમય બોલવાનું છે એ સમય ન બોલે, એક ઉન્મત્ત અવસ્થાની પરિસ્થિતિ રહે. ઉદર્દ મને સામાન્ય ભાષામાં વિચારીએ ને તો ચામડીમાં ક્યાંક ને ક્યાંક લાલાશ થયા કરે. અર્દિતનો મિનિંગ અહીંયા એ રીતના લેવો છે કે એનું સહેજ મોઢું ત્રાસું લાગે, જે રોજ એને જોઈએ છે તો સ્વપ્નાઓમાં કંઈક ને કંઈ દેખાયા કરે. આ બધા અવસ્થાઓની પરિસ્થિતિ એ છે કે જ્યારે એક હદથી વધારે સ્ટ્રેસ ફેક્ટર ક્રિએટ થયું છે તો એની પહેલાંની જે કંઈ પ્રોસેસ છે એને આ રીતે લીધી છે. અને જો વ્યક્ત થઈ ગયું છે ઉન્માદની પરિસ્થિતિ તો એમાં શું ફેરફાર કરવો જોઈએ અથવા તો શું ફેરફાર થાય, તો એના માટેની સ્પષ્ટ રજૂઆત એ છે કે વ્યક્તિ બુદ્ધિ સ્થિર જ ન રાખી શકે, કોન્સન્ટ્રેટ જ ન કરી શકે, અથવા તો એને વિવેક શક્તિ ન રહે, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ એને સંજોગો જ ન ઊભા થઈ શકે.
પછીની રજૂઆત એ સ્પષ્ટ કરી છે કે મનમાં ચંચળતા રહે, દ્રષ્ટિ વ્યાકુળ રહે, એટલે સતત મૂલ્યાંકન રહે, એક પદાર્થમાં કોઈ સ્થિરતા ન રાખી શકે, ધીરજ ન રહે, અસંબંધ વાતચીત થયા કરે, એટલે જે પ્રસંગમાં જે ન બોલવું જોઈએ એ બોલી નાખશે અને હૃદયમાં શૂન્યતા રહે. હૃદયમાં શૂન્યતાનો મિનિંગ એ લેવો પડશે કે બહારની કોઈ પણ ઘટના બને છે એની એના હૃદયની લાગણી ઉપર કોઈ અસર ના આવે. આ અવસ્થાને ઉન્માદ તરીકે લેવામાં આવી છે. એટલે આવી પરિસ્થિતિ સતત ન રહેતી હોય, ક્ષણિક પણ રહી શકે. ધારો કે કોઈ વ્યક્તિને પંદર દિવસે એકવાર આવે અથવા તો મહિનામાં બે વાર આવે અથવા તો છ મહિને એક બે વાર આવે, પણ એ પરિસ્થિતિ એક અવસ્થા છે જ્યારે એની ચેતનાનું સ્તર નીચે આવે, એ સંકોચથી લઈને અનિશ્ચિતતાના ગર્વના ચેતનાના સ્તરમાં હશે ત્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ શકે. એટલે એ સમયે એની સ્મરણ શક્તિ, એની બુદ્ધિ, એની ચેતના નષ્ટ થાય, એટલે વ્યક્તિ મોહપૂર્ણ ચિત્તવાળું થઈ જાય, એને સુખ દુઃખ, આચાર, ધર્મ એનું કોઈ સમજ જ ન રહે, શાંત ન રહી શકે અને એ એમને ગુમા કરે, કાં તો શરીરથી ગુમશે કાં તો વિચારોથી ગુમશે, એટલે સ્થિરતા ન રહે, એટલે એની બુદ્ધિ, મન, ચિત્ત અને સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય અને એના કારણે શરીરના અંદરના અથવા બહારથી કોઈ ટ્રોમેટિક મેટરના કારણે એ આ ઉન્માદની પરિસ્થિતિ બની જશે. ઘણી ડિટેલ રજૂઆત કર્યા પછી લાસ્ટમાં જ આચાર્યજીએ એ બહુ સ્પષ્ટ રીતે રજૂઆત કરી છે કે ઉન્માદ અથવા એ રજ ફરિયાદના ભાવની સ્થિતિ હૃદયમાં ન રહે એ માટે શું કરવું જોઈએ, તેના માટે ચાર આપણને કાળજી આપી છે. પહેલી કાળજી એ છે મદ્ય અને માંસનું સેવન ન કરવું. એટલે બહુ સ્પષ્ટ રીતે એનો ભાવાર્થ વિચારીએ તો મદ્ય એટલે આલ્કોહોલની પરિસ્થિતિ અને માંસ એટલે નોનવેજની સ્થિતિ. હજી સુધીના જેટલાય શાસ્ત્રો છે ને એમાં સૌથી વધારે આ ત્રણ મુદ્દાઓને સૌથી નકારાત્મક લીધું છે કે આ પતનની નિશાની છે, મદ્ય, માંસ અને જુગાર. એટલે મદ્યને આલ્કોહોલ તરીકે સીમિત નથી કરવાનું, જે ખોરાકમાં ફર્મેન્ટેશન આવે ને એ ખોરાકને મદ્ય તરીકે લેવું છે. જે ખોરાકમાં આથો હોવાની પ્રોસેસ એક હદથી વધારે આવે એને મદ્ય તરીકે લેવું છે. આપણે કોઈ પણ ડૉક્ટર સાહેબ પાસે જાય તો એ પાચન સંબંધિત વિચાર આવે અથવા તો કાળજી તરીકે ખોરાકને આપે તો શું કહે કે આથા અને મેંદાવાળું બહુ નહીં જમવાનું. એટલે એકચ્યુઅલ રીઝન એ થાય છે કે આપણા હૃદયમાં એ કમ્પ્લાયન્સ ઝોનની ફ્રિકવન્સી એ મદ્ય, આલ્કોહોલ અને ફર્મેન્ટેશન એ બધું વધારતું હોય છે. બીજી નોનવેજની પણ સ્પષ્ટ રજૂઆત ના છે, કારણ કે સ્થિતિ શું બને કે આમ સીધી રીતે સ્વીકારાય એવી વાત નથી, પણ જ્યારે એ માંસ કોઈ પ્રાણીનું કટ થાય છે એ સમયે આજુબાજુના વાતાવરણમાં લાગણીનો પુષ્કળ તણાવ થાય, એટલે એ તણાવ અતિશય વધે એટલે લોહી છે એ માધ્યમથી ચાલે છે, એટલે લોહી બગાડ એક હદથી વધારે થાય. હવે એ જ માંસ જો આપણે ખાઈએ છીએ તો એ દૂષિત રક્ત જ આપણે લઈએ છીએ શરીરમાં, અને એ લાગણીનો તણાવ પણ એ મોટા ભાગે ભરતો હોય છે. આમ નિરીક્ષણ પણ એમ થાય છે કે જે માંસપેશીઓની પરિસ્થિતિ છે, માંસ વર્ગ જે લે છે, નોનવેજ જે ખાય છે, એમાં બે સંજોગો બને, કાં તો અતિ કઠોરતા હોય વ્યક્તિઓમાં અને કાં તો અતિશય ભયયુક્ત હોય છે, અતિશય દુઃખી હોય છે, અતિશય ચિંતાની પરિસ્થિતિ હોય છે. એટલે પહેલી રજૂઆત આપણને સ્પષ્ટ એ કરી છે કે મદ્ય અને માંસ ન લેવું. સેકન્ડ રજૂઆત એ કરી છે કે હિતકર આહાર લેવું છે. એટલે હિતકર આહારનો મિનિંગને સ્પષ્ટ રીતે પ્રોપર ડાયટ તરીકે લેવું છે. એટલે એમાં એટલા કન્સિડરેશન આવે. એક તો વિરોધી વાસી ખોરાક નથી લેવો, આથો મેંદો અને ચણાનો લોટવાળો ખોરાક એ પાચનની અપેક્ષા પ્રમાણે લેવું છે, એક હદથી વધારે ન લેવું. દહીંને રાત્રે ન લેવું, બહારનો એક જ તેલ ઘીમાં તળેલો ખોરાક ન લેવો અને એક હદથી વધારે કાચી ડુંગળી, કાચું લસણ, ચીઝ, પનીર એ ખોરાક ન લેવો. એટલે આમ સાદી ભાષામાં લઈએ તો આ રીતના કરીએ તો હિતાવહ છે. સવારમાં કોઈ ફ્રૂટ લેવું છે છ થી દસના ગાળામાં. ચોમાસું અને શિયાળામાં ઠંડક છે ત્યારે ખટાશ છે આઠ વાગ્યા પછી લઈ શકાય, ઉનાળામાં સાત વાગ્યા પછી લઈ શકાય. એટલે ચા અને દૂધ કદાચ લીધા છે સવારે તો બે કલાકના અંતરે આપણને અનુકૂળ છે, ફળ લેવું છે. મોટાભાગે દાડમ સૌથી અનુકૂળ હોય છે. દસથી બેના ગાળામાં ભોજન લેવું છે. જો દાળ રોટલી આપણાથી શક્ય છે, મગની દાળ અને રોટલી, તો આપણા માટે ખૂબ ઉપયોગી છે. અને સાંજના ખોરાકમાં શક્ય ત્યાં સુધી મોરૈયો, વઘારેલી ખીચડી અથવા તો વર્ષા ઋતુમાં સુરણ આવતું હોય છે તો સુરણ, અથવા તો વહેલાવાળા કોઈ પણ શાકભાજી અને રોટલી ભાખરી, એને આપણે હિતકર આહાર તરીકે લઈએ. અને વચ્ચે જો ભૂખ લાગે છે તો અન્ય ફ્રૂટ અથવા તો ડ્રાય ફ્રૂટ અથવા તો દાળિયાનો ઉપયોગ કરવો છે. એટલે પ્રોપર ડાયટ તરીકે લઈએ છીએ તો એટલી કન્સિડરેશન આવશે. ત્રીજી રજૂઆત સ્પષ્ટ કરી છે કે પવિત્ર આચરણવાળા વ્યક્તિ બનવું છે. એટલે આચરણ આપણું પવિત્ર રાખવું છે. એટલે પવિત્રતાને આપણે સત્વ તરીકે લઈએ તો એની જે ડેફિનેશન આપી છે ને એનો સાર આ રીતે વિચારવો પડશે કે સત્વતા એટલે શું, પવિત્રતા એટલે શું? તો કે હૃદયની લાગણી અને મનનો વિચાર, એની દિશા એક રહે. મોટાભાગે સંજોગો શું બને છે કે આપણે કોઈ પણ વ્યક્તિ સાથે વાત કરીએ ને એટલે એ વ્યક્તિ બોલતું હોય એ આપણને ગમતું ન હોય, પણ બહારથી આપણે ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિને એમ કહેતા હા સાચી વાત છે તમારી. એટલે એની પરિસ્થિતિ શું બને કે હૃદયમાં લાગણી દુભાયેલી છે, આપણને ગમતું નથી વ્યક્તિ સાથે, પણ બહારથી એને દુઃખ ન લાગે એટલે રજૂઆત આપણે એ કરીએ છીએ કે એ સારું વાત છે. એટલો જ ફેરફાર કરી નાખીએ ને તો પવિત્રતા મેટર થઈ જશે, મેન્ટેન થઈ જશે. એટલે શક્ય ત્યાં સુધી આપણા બધાએ હૃદયની લાગણી અને મનનો વિચાર એની દિશા એક સરખી રાખવી છે. એક જ રહે એવી અપેક્ષા નથી આ સમયમાં, પણ ડાયરેક્શન એટલીસ્ટ એક રહેશે ને તો પણ ઘણું સારું છે. અને ચોથી સ્પષ્ટ રજૂઆત છે કે સત્વ ગુણ સંપન્ન રહેવું છે. એટલે એના માટેની રજૂઆત એ છે કે એક કલાક આખા દિવસમાં શ્વાસની એકાગ્રતામાં અથવા પોતાને ગમતી કોઈ ક્રિએટિવ એક્ટિવિટીઝમાં રાખવી છે. એટલે જો આ ચાર મુદ્દાને આપણે લક્ષ્યમાં લઈ લઈએ તો એની શાસ્ત્રકારની બહુ સ્પષ્ટ રજૂઆત છે કે માણસને સ્ટ્રેસ ના આવે, કોઈ ચિંતાના વિષય ઊભા ન થાય. એટલે પેલો મુદ્દો છે મદ્ય અને માંસનું સેવન ન કરવું, હિતકર આહાર લેવું છે, પવિત્ર આચરણ માટે મનનો વિચાર અને હૃદયની લાગણીને એક દિશામાં રાખવી છે અને સત્વગુણ માટે શક્ય ત્યાં સુધી એક કલાક સર્જનાત્મક પ્રવૃત્તિ માટે ફાળવવી છે.